તો NIA ગુજરાત ATS દ્વારા ઝડપાયેલા AQIS મોડ્યુલની તપાસ કરશે, જ્યાં ગુજરાત એટીએસે AQIS મોડ્યુલનો પર્દાફાશ કર્યો હતો. ગુજરાતમાંથી બે આતંકીઓ સહિત કુલ ચાર ઝડપાયા હતા અને અરવલ્લીના મોડાસાથી સૈફુલ્લાહ કુરેશીની ધરપકડ કરી હતી. અમદાવાદના જુહાપુરાથી ફરદીન મોહમ્મદની ધરપકડ કરી હતી. અનેક મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે. NIA ગુજરાત ATS દ્વારા ઝડપાયેલા AQISની આ મોડ્યુલનો તપાસ અને સાથે આ તરફ મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. NIA ગુજરાત ATS દ્વારા જે AQIS module ઝડપાયા હતા તેની તપાસ હવે કરવામાં આવશે. ગુજરાત એટીએસે AQIS મોડ્યુલનો પર્દાફાશ કર્યો હતો અને તેને લઈને હવે તપાસમાં અનેક એવા ખુલાસા થવાની સંભાવના. ગુજરાતમાંથી બે આતંકીઓ સહિત કુલ ચાર ઝડપાયા હતા. અરવલ્લીના મોડાસાથી પણ સૈફુલ્લાહ કુરેશીની ધરપકડ કરવામાં આવી હતી. તેની પૂછપરછ અને હવે વધુ તપાસ પણ શરૂ કરવામાં આવશે. AQIS મોડ્યુલની મુખ્ય તપાસ હવે આરંભી દેવાઈ.